જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ક્રિસ્પી કેળાની વેફર તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ જો ક્રિસ્પી બને છે છે અવાજ સાથે પણ. અને આને એરટાઈટ કન્ટેનરમાં પણ સ્ટોર કરી શકાય છે. આ રીતે આપણી બધી વેફર તૈયાર થઈ ગઈ છે. સ્ટોર પણ કરી શકાય છે પાંચ સાત દિવસ આપણે. તૈયાર છે આપણી વેફર કેળાની. કેળાની વેફર બનાવવા માટે આપણે સૌપ્રથમ કાચા કેળા જોશે અને એને આપણે સૌથી પહેલાં છાલ આવી રીતના, આ જે કાચા કેળા છે એની છાલ આવી રીતના આનાથી ઉતારી નાખશી. આ રીતે છાલ આની ઉતારી નાખશી અને પછી આપણે ડાયરેક્ટ મશીનથી આપણે કેવી રીતે કરી છે જોઈ લઈએ. ચાલો, આ રીતે આપણે કેળાની છાલ ઉતારી લીધી છે. હવે આપણે એને ગરમ તેલ કરીને ફ્રાય કરશી, કેવી રીતે એ જોઈ લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ કેળાને આ સ્લાઇસરની મદદથી આપણે હવે ડાયરેક્ટ જ તેલ પર આવી રીતે લાંબી કે પછી ગોળ મનપસંદ રીતે આપણે પાડી દેવાની. સ્લો ફ્લેમ ઉપર. અને તરત પલટાવવાની નહીં, જરીક વાર રાહ જોઈ અને ત્યાર પછી આપણે આને પલટાવવાની રહેશે. આ રીતે થોડીક થઈ જાય પછી આ રીતે પલટાવવાની રહેશે. એક બેચને ફ્રાય થતાં લગભગ સાત આઠ મિનિટ પણ આશરે થઈ શકે સ્લો ફ્લેમ પર ફ્રાય કરતા. આપણી હવે સરસ ફ્રાય થઈ ગઈ છે સ્લો ફ્લેમ ઉપર સરસ. તો હવે આપણે એને કાઢી લેશી આ રીતે. ઉપરથી મરી પાવડર અને એ સ્પ્રિંકલ કરી દેશી સોલ્ટ, ઇન્સ્ટન્ટ જ, એટલે તરત જ મિક્સ થઈ જાય. આ રીતે બધી તૈયાર કરી લેવાની.